પ્રિવેન્શન ઓફ ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પીસીબીની ટીમે બાતમીના આધારે પૂણા ગામ સર્કલ પાસેથી પસાર થતા ટેમ્પાને આંતર્યો હતો. ટેમ્પાની ઝડતી લેતા ટેમ્પામાં બોનેટમાં અને સીટ નીચે ખાનું બનાવી છુપાવેલા દારૂનો જથ્થો મળી આવ્યો. સેલવાસથી લેવાયેલા દારૂના જથ્થા સાથે પોલીસે રોકડ, મોબાઈલ, બાઇક તથા ટેમ્પો મળી 5,91,000નો મુદ્દામાલ કબજે કરી બે આરોપી ફિરોઝ ખાન અને રિઝવાન શેખની ધરપકડ કરી હતી. વિનય નામના બુટલેગરને તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પીસીબીની ટીમે બાતમીના આધારે પૂણા ગામ સર્કલ પાસેથી પસાર થતા ટેમ્પાને આંતર્યો હતો. ટેમ્પાની ઝડતી લેતા ટેમ્પામાં બોનેટમાં અને સીટ નીચે ખાનું બનાવી છુપાવેલા દારૂનો જથ્થો મળી આવ્યો. સેલવાસથી લેવાયેલા દારૂના જથ્થા સાથે પોલીસે રોકડ, મોબાઈલ, બાઇક તથા ટેમ્પો મળી 5,91,000નો મુદ્દામાલ કબજે કરી બે આરોપી ફિરોઝ ખાન અને રિઝવાન શેખની ધરપકડ કરી હતી. વિનય નામના બુટલેગરને તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.